તો ખરેખર લાકડા મોકળું મેં વળગાડ્યું છે. હું ન્યાય કરું ને ખમાન મજા ખરેખર કહું તો હરિયો બચી જાય, હરિયાના ઝઘડા ફીટ ના થાય. હા,
વાઘુજી ઇજ્જત કરે છે તમારી અને મારી. આખા ગામમાં આપણે બે જણાને જ માને છે, બીજા કોઈ માનતા નહીં. આ શું છે? અલ્યા બૈડા ભાજી ના છે ભાજી.
કે આ લારી મફુજી લઈ ગયા તો તમે મને કોઈ સમાચાર ના આલ્યા, કોઈ બોલાયો નહીં, અને લારી ચાણી પાછી લાવીને ગોળ ધોણા એકલા એકલા ખાઈ ગયા.
ખરેખર મેં મારું નવું ઘર કર્યું હતું તાર મેં મારા ઘરની વિધિ નથી કરી, પણ પેલા ડાબડી મુઢાએ મને એવો ફસાયો છે ને તે પેલા વાઘુજીની લારીની વિધિ હવે મારે કરવી પડશે.
વાઘુજી, તમને એક વાત કહું, તમે ભલે દસ હજાર ખર્ચ્યા પણ લારી બહુ મજબૂત બનાવી હો ભાઈ.
હા. હાલો હરીભાઈ આવી ગયા.
હલો વિધિ કરો.
વાઘુજી, માણસો બધા આવી ગયા.
હા. ના અરે બધા તો છીએ, એક રાજી નહીં ભાઈ અમારું ઉપર તો.
અરે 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 અરે, અત્યારે વાઘુજી કેવું થઈ ગયું છે ખબર છે કે કોઈના હારામ કોઈ રાજી હોતું જ નહીં અને ખોટામાં હું રાજી હોય છે.
તાણી હા, ઈરખાડું થી આપણા ગામના બધા ઈરખાડું હોય.
ઝેરીલા મારા ઓળશ્યા.
તાણી
ચી મકાથી લારી હાંકવાનું છે તમારે કોઈ હેડો એ બાજુ છે ખેગારજી,
આપણે આ બાજુથી
હા હા લાવ,
થોડું પાણી લાવો.
ખેગરજી બાપડા કાલના અડજો કરે.
એવું છે?
હમ
અલ્યા ભાઈ ભાવ વાળો માણસ છે.
તમને જબર ફસાયા નહીં ડાબડી મુઠે?
અરે મેં તો વેટાડી ઘેર આવીને તો માર્યો બરોબર નો જુડ્યો.
ના હોય. ના ના વાત સાચી છે. લે હરીભાઈ, આ ટેટો ચમ લાયા તમે?
હા, ટેટો ફોડવા ફોડવા માટે
હા, મુહૂર્તમાં વળી ટેટો જોવે?
ટેટો તો ફોડવો જ પડે કે એમણે મુહૂર્ત ના થાય.
વાત સાચી.
આ એટલે કંકુ ચમ છોડતું નહીં, ખરાબ આવ્યું છે લ્યા. વાઘુજી, કંકુ આવી છે હો હર્યું.
હા અરે ભાઈ, પોણી કંકુ જેમ અલગ અલગ ફરે બધું.
અરે વાઘુજી, આ જે પેલું ચાલુ કંકુ આવે ને એર્યું નહીં, આ આવી છે.
તો તો હારા મોલ્યું હોય છે ને.
ઓવે હું ફરવા ગયો હતો ને એથી લાવ્યો હતો.
મનમાં અરજ કરજો પાછા હો, ધંધો થાય એવું.
અરે મારી પ્રાર્થના ચાલુ છે, તમે ચિંતા ના કરો.
ખેગારજી, પછી લારીમાં બાર મહિના ધંધો કરી અને પછી દુકાન બનાવી છે,
હા હા, દુકાન બહુ સારું કહેવાય.
શાકભાજી ને કરિયાણું બધું એ.
ના ના બરોબર બરોબર.
અરે વાઘુજી, આ લારીમાંથી તમે તાર પ્રગતિ કરો. અરે તમારા ગાધું ખૂટશે નહીં, વાપર્યું ને હેડશે નહીં લ્યા.
બસ તાણી તો અમારે બધું આવી ગયું વળી.
તો લ્યો, લાવ ફૂલ લાવ.
બરોબર લો.
ખેગાજી, ટેટો ફોડો તમે, હેડો.
હા લો.
ઉભા રહો, પેલા હું અગરબત્તી કરી લઉં.
તમે ફોડ્યો હોત તો.
ના ખેગાજી, નાથે ફૂટવા દો. વસ્તુ બધી ખરાબ હશે શું લ્યા? મારી વિડીયો અગરબત્તી હળગતી નહીં હવે તો.
હરીભાઈ ચંપલ તો કાઢો.
હા, એ તો ગાડું ગાડું ઉભા રહો, અગરબત્તી હળગવા દો.
એટલે હરીભાઈ હું કહું તમને કે મુહૂર્ત તમે કર્યું લારીનું, એટલે ટેટો તમારા હાથે ફોડો સારું.
હા હા, અલ્યા ભાઈ એવું કોઈ ના હોય. સારું હેડો, હું ફોડું ભાઈ.
વાત સાચી હરી. હા
આ પેટી ખરાબ છે, હવે ઈ લાગે છે.
હા
એ તો ભ્યાના નહીં હરીભાઈ.
ખેગારજી, અંદર પડી હોત લેતા આવજો બીજી. હે હરીભાઈ, પેટી હવાઈ ગઈ ભાઈ, ધંધો જ નહીં હવાઈ જાય ને.
હા, અરે ધંધો તો તમે ત્યાં ચિંતા ના કરો, કળકળાટ રહે.
ના તો બરોબર
લો હરીભાઈ
આ હરજીજી,
પ્રગટાઈ કહેવાય.
આ પ્રગટાઈ અગારો,
હા એમ મંત્ર બોલજો મનમાં પાછા.
એ તો સારું જ છે. તમે ભંગ ના પડાવો, નકી ભૂલી ગયો તો લોસા થાય.
ના ભંગ પડાવાળા તો આપણા ગામમાં ઘણા છે.
લ્યો
બંધ થોકી હાલ.
વાઘુજી, શેટા રહેજો.
એટલે હરીભાઈ શેટા ચોકી.
આહા, અલ્યા વાને તો આબરૂ કાઢી લે.
હવે વાઘુજી કીધું મુહૂર્ત બહુ સારું થયું હો.
હોવે હોવે
વાઘુજી હેડો, હવે બીજી તૈયારીઓ કરો ફટાફટ હેડો.
હરીભાઈ, તૈયારીઓ થઈ ગઈ બધી.
બધી થઈ જશે ને?
હા, ટેટા ઉપરથી એવું લાગ્યું તૈયારીઓ થઈ ગઈ. હવે અમે ટેટા ગોળ ભંબા ના ગોળ ગોળ ધંધો નહીં થાય.
અરે વાઘુજી, કેવા શું માંગો તમે?
આ સસુરી થઈ ગયું ને એમાં પાછો ગોળ ગોળ ભમ્યો ટેટો.
ઈ શશીરી શું કહેવા માંગે તમને કોઈ ખબર છે લ્યા? હા, આ ટેટો ધીમો ચમ ફૂટ્યો કે તમારો ધંધો હળવે હળવે આગળ વધશે, અને જે એકદમ ધંધો આગળ વધી જાય ને એનો પછી ના હેડે.
હા
અને આ ટેટો ભમ્યો છે, તમારો ધંધો ચારે દિશામાં ફેલાઈ જાય લ્યા.
હા, એવું થાય ને આમ.
અરે થાહે વાઘુજી, મેં જો જોકર મુહૂર્ત કર્યા છે, જો જો ટેટા ફોડ્યા છે, ઈ કન ટેટા ભમ્યા છે.
હા તો બરોબર. મને વેમ પડતી એટલે કહું.
ના ના ખોટું નહીં વિચારવાનું.
આવો બાસ્કુજી.
કેમ અમારી વાત ના જોઈને મુહૂર્ત કરી નાખ્યું?
જોગડી જતું રહેતું એટલે.
એવું હતું એમ?
ઓવે.
ઓવે, મુહૂર્ત હારું હતું ના રહ્યું. અરે ભાઈ, વિધિ જબર કરી, કાલ લાકડા મેલ્યા તેના બદલામ.
એવું એમ?
હા હા.
વાઘુજી, તમે તાર ધંધો ચાલુ કરી નાખો, ધમ ધોકાર બસ.
હરીભાઈ, હવે હું કહું છું કે કલાક પછી હું હવે શાકભાજી લેવા જાઉં, બરોબર?
હા હા,
અને કલાક પછી લારી ચાલુ.
એવું
હા, પણ પહેલા તમારે આવવાનું છે શાકભાજી લેવા.
મારે આપવું છે એમ?
ઓય, મુહૂર્ત તમારે હાથે કરવાનું છે.
આ તો કશો વાંધો નહીં, હું આ લ્યા, હું મુહૂર્ત કરાવ લ્યા.
હા, અને તમે આવજો.
સારું સારું,
એવું હોય ને તો આ થોડું મોડા રોધવાનું હો.
વાંધો નહીં.
એટલે વાઘુજી,
હવે રોજ તમારી અહીંયાથી શાકભાજી લે.
હા,
હા, અને આપણે લારી પેલા ચોકમાં જ ઊભી રહે.
હારું વાઘુજી, હું હેડું હવે હો.
હો હા, સારું વાડો.
હળો હું એ જાઉં.
ગોળ મેઠો હો.
હા, હારા મોલે લાયા તો ભાઈ તાણી.
હવે
ઓહો હો, અરે હોઈ રહ્યા છે લ્યો. ઓ ભૂમતા કાકા, એ ભૂમતા કાકા, ભૂમતા કાકા, લે હાય હાય. એ ભૂમતા કાકા, આ દસ વાગ્યા, આ દાડો કેટલે આવ્યો છે?
હા
ચમ હુઈ રહ્યા છે આટલી ઘડા? ચમ અકડાઈ ગયા છો?
બાપા, હે
ચમ અકડાઈ ગયા છો?
આ ચમકડી ગયા છે.
હે,
કાલે લાકડીઓ છોડી છે, ખબર નથી તમને? વાત કરો છો તે જોડે રહી લાકડીઓ છોડાવડાવી છે.
કને સોડાઈ? કને સોડાઈ ને કને તમને છોડી ઈ કો?
તમે તમે
હે ભૂમતા કાકા, મેં આજ સુધી કોઈને હોટીએ છોડી નહીં.
એમ નથી કહેતો હું, આડા તમે નથી પડ્યા કાલે એમ કહું છું.
હા, શાની વાત કરો છો?
કાલે તમે નતા અંકાની એ દારૂ લાકડીઓ છોડી છે મને કેમ?
હવે આગુજીની પણ ભૂમતા કાકા દારૂડિયો ચાણી લાકડીઓ છોડે?
હા, હે
હે, તમે લાકડીઓ ખો એવું કરો તાણે કી આમાં ચમ કોઈ હેજી વેજી છોડતું નહીં?
હાટું કરવા જતા તમે તો વાત
તમારે હવે પેલા ધણીએ દસ હજાર રૂપિયા ખર્ચીને લારી બનાવરાઈ હતી, મુહૂર્ત કરવાનું બાકી હતું ને તમારે હધણા મેલીને ચો બેસી જવાનું હતું?
આજે બેસીને જ આવ્યા વાત કરો છો તે, એમાં શું થઈ ગયું વાત કરો છો તે?
ભૂમતા કાકા, સમજણો મોણા હોય ને એ ના બેહે, મુહૂર્ત કરવા દે એક દોનનું પછી.
હા તે નહીં બે. હા, હવે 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 તમારે કોમ શું છે મને કહો હડો.
હા, તમારે કોઈ મહેમાન આવવાના હતા?
હવે હવે આબાને જ આબાને જ
હા, તમારો ફોન જોવો, મેં કેટલા ફોન કર્યા છે એને?
એવું.
હા, આ તો મને ફોન કરીને એને જોવા મેલ્યો કે જોતા આવજો ચો સહી રે.
હા હા, બાપડાને પોચ ફોન કર્યા છે.
તો પછી તાણે
હવે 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 ના ના આબાના આબાના છે આબાના છે.
હવે આ ધોવાનું છે ફેસ, તો ધોઈ નાખો ફટોફટ, એટલે ઘણા મહેમાન આવી જાય.
દાતન કરવું પડશે કે? હારું હારું હારું.
હા, ના એ બેહવું ના એ પીવો હોય શેતમ જાવ છે કંકોડો વેણવા.
બે બેહાવ, તમારે બેહાવ નથી શા મહિનો પછી એવું કંકોડા.
હોય તમારે વાયરે જાવ સાહેબ, તમારે વાયરે આજ તમારા મહેમાન આવે છે ને એટલે મોકો જબર છે.
હારું હારું તાન. હે, મારે વાળે કોઈ નહીં, વેલા સુંડી નાખ્યા છે,
સો ના રે સો રે હું જોઈને આવ્યો છું, વાયરે વેલા જબર સડાયા છે તમે.
કશું નથી હાથું. અરે
આજ તમારા મહેમાન છે મારા ઘાટ છે, જોઈ લેવાનો હમણાં પાંચ કિલો વેણીને આવરો.
કશો વાંધો નથી, કશો. હારું હારું ભાઈ, અમે મોકો આવ્યો છે તો લઈ જજો તમે ત્યાં બધા કંકોડા છો. અમે તમે તો નહીં ખાવા દો એટલે.
વાઘુજી, ખરેખર તમે તો હાચું ધંધો ચાલુ કરી નાખ્યો.
તો આટલી ઘડા બકાવતા તમે
ના ના, એવું નહીં. આ તમે શાકભાજી ખોટી લાયા, પણ
તો શું લાવું?
તમારે છે ને ખાલી મકાયા લાવવાના હતા. મકાયા તમારે જબર ચાલો.
બલ્લુ હાલ લારી હોય લાઈન ઉભી રાખી છે, દોઢું ના બોલતો તને કહી દીધું, મગજ ઠેકાણા નહીં મારું.
ઓ દોઢું ચો બોલ્યો.
તાણી
અને હું શું કહું છું, ઓહો હો હો, આ આવડો મોટો ગલ્લો. હવે આ ગલ્લો તો એક વાત કહું વાઘુજી તમને, પૈસાનું નહીં ભરાય. ચાર પાંચ ઈટો લાઈન મેલ દો એટલે ફૂલ.
કાળિયા કઈ નહીં કહેતો કે હમું બોલજે તારામાં ઈટો ભરવા લાયો હું.
ઓ શું એટલે આવડો મોટો ગલ્લો મુહૂર્તમાં ના લાવરાય ને તમારે.
તું
નેનો ગલ્લો લાયો હોય તો કોઈક દેખાય, પૈસા દેખાય.
જો હજુ મારે બુણી થઈ નહીં, તું જતો રે જતો રે, ને કે આ બાટ મેલ્યો ને તો ફોડી નાખ્યો હમણાં તારામાં હમણાં.
હા હા, તે બુણી તો હું કરાવું ને. શું ભાવ છે પેડાનો?
હા, પચાના અઢીસો.
પેડાનો શું ભાવ છે? ઓહો, આખા ગામમાં ચોય ભાવ નહીં આટલો તો. સારું, એક કામ કરો, આ બટાકા.
તું બટેક જ ખાય, તું બટેક જ ખાય, અમે તો તારી તાકાત નહીં, તું બીજું ખાઈ કી.
હા, બીજું ખાવું નહીં. બટાકાનો ભાવ કોણ ખાલી તમે પચીસ ને અઢીસો ને લો, કરી નાખજો ફટોફટ.
પચીસ ને અઢીસો,
થોડો મુહૂર્ત કરાવી નાખાવું તમારે.
અઢીસો ને હા તો મુહૂર્ત કરાવજે હારું હો.
ઓ અઢીસો. હા હા, ચો ના પાડી. અને મગફળીનો ધંધો ચાર કરવાનો છે?
હા ના, મગફળી નહીં વીકવી હાલ, બટે હારી શાકભાજી બરોબર હે.
મગફળીનો એવું છે એમ?
હમ
અને લારી વેચવાની કહેજો પાછા, એટલે ગમે ત્યારે જૂની થાય તાણી.
લે બે બટાકા ઠેલી ના આવે ભાઈ.
પણ બે બટાકા જ
હા તો નહીં નહીં પાડતો.
લ્યો, બીજા પાછા લાવો,
હા
પાછા લાવો બીજા.
એટલે હું તો કીધું તે મુહૂર્ત ના આલ્યા પાંચસો રૂપિયા.
ઓહો, મારે શું લેવા દે મુહૂર્ત તમને આલું છે હજી હજી.
લાય લાય બટાકા લાય,
અરે પણ બીજા પાછા લાવો, મુહૂર્ત તો કરાયું.
લાય લાય તું બટાકા લાય પેલા, બટાકા લાય તું, તું બટાકા લાય, બટાકા લાય.
ઓ
ઉપર ઉપર કાળિયા લે.
આ આ આવો નવો પાવર રાખશો ને તો ધંધો કરી રહ્યા.
તને તો મેં ના પાડી હતી, કાલે જ ના પાડી હતી કે કાળિયા મારી લારીએ ના આવતો, તોય તું આવ્યો.
હારું, તારા શાકભાજી તમારે હપુસી નહીં વેચાય.
એટલે તું જતો રે કઉ છું હજુ.
ઓહો, પાવર કેટલો રાખે, ધંધો કરો છે.
પાવર તો હોય જ કીધાણી, આખા દાડાની પથારી ફેવરી નાખી. મને એવું લાગે કે આ લારી મને ધારી નહીં, આ લારી કોક ઊંધું કરાવશે એવું લાગે હવે.
ફૂમતાજી, એ ફૂમતાજી,
હા ભરતજી,
શું ભલા આદમી, તમે તો કોઈ માણસ છો?
કેમ શું છું
અલ્યા અત્યારે કેટલા ફોન કર્યા તમને, એ કે ફોન ઉપાડો છો?
વાત એ બદલ હું માફી ચાહું છું. ઘડીક બી આવું, હું તમને છે ને વાત કરું બધી, બરાબર છે? બોડી વાત કરું.
આ તો પછી મફુજીને ફોન કર્યા.
મને ખબર છે આયા હતા, એ ઉઠાડવા આયા હતા. હું ફોન લેતા ઉભા રહો. બે
હા હા,
તકલીફ તો નહીં પડી ને આબામાં?
કશું તકલીફ નહીં પડે અમન તો.
એવું એમ?
અને વાપર્યો એ આટલા દહ દહ વાગ્યા સુધી ના ઊંઘાય.
હે એ વાત સાચી છે ભરતજી, પણ એમાં છે ને શું છે હું ખબર છે કે મારું બેટું કાલે રાતે માથાકૂટ થઈ.
હમ માથાકૂટ
હવે દારૂની માર છે બે જણ જ માર્યા તમે જો.
ના હોય
તાણી પછી તે પછી છે ને ગોમના મને હાથવા આવ્યા, ફૂમતાલજી ગમે તે કરો, તમારે આ સમાધાનમાં આવવું પડે, બરાબર છે?
એવું એમ?
હવે હું મારું બેટું હતો થાચલો, બરાબર છે? મેં કીધું ના ના તમે જો ભાઈ અને મને લો એને, બરાબર છે?
હમ
ના ના મારો સખી નથી મોને, એમ શું કરવાનું, બરાબર છે? તે પછી હું જો અને તમે જો ને આખું ગામ મારું છું, મારી વાત જોઈને બેસી ગયેલું,
એવું એમ?
મારી વાત જોઈને બેસી ગયેલું. અને પછી હું જો ને બધો અવાજ બંધ, બધો અવાજ બંધ. અને પછી છે ને પેલો દારૂ ઓમ ઊંધા થો ઓમ ઊંધા થો, એક મિનિટ કોણ મિલિયન બે ગયા ખૂણામ જઈને,
એવું એમ,
બરાબર છે? સમાધાન કરીને પછી આવતો રહ્યો, એટલે મોડું થયું હતું.
બરોબર.
હમ તમે કાંઈ હવે બે હો, હું સામેલું.
હમ હા, જલ્દી કરજો.
હા
વાઘુજી,
એટલે આ હરીભાઈ તમે આટલી બધી વાર કરી, પેલો બલ્લુ કાઢ્યો બુણી બગાડીને જતો રહ્યો તારામાં.
અરે નાવા રહ્યો તો
ના વાર્યા હતા.
ત્યાંમાં મોડું થયું મારે.
નહીં આલી એમ શાકભાજી નહીં આલી બે.
નહીં આલી?
ના નહીં આલી.
કશો વાંધો નહીં, હેડો. કારેલા લાયા?
લાયો જો અસલ કરેલો હો. અરે
કારેલા આલજો બધા, હેડો મને બધાય.
બધા ભાવ હતો ને તોય લાયો છું.
અરે કશો વાંધો નહીં, મુહૂર્ત મુહૂર્ત
જો તમારે તો કોઈ જોખવા નહીં.
જબલું જબલું.
આ તમારા હાથે મુહૂર્ત થઈ ગયું ને એટલે હવે ચિંતા નહીં.
વાઘુજી ચિંતા ના કરો તમે, તમારો ધંધો ધમ ધોકા હેડ છે.
ના ના મુહૂર્તના પૈસા, મુહૂર્તના પૈસા,
હે મુહૂર્તના પૈસા?
હા મુહૂર્તના હાલવા પડી ને.
આહા, અલ્યા મુહૂર્તમાં જ્યાંથી પૈસા હોય લે.
શું ભાવે છે એમ કારેલા?
હવે મુહૂર્તમાં હરીભાઈ ભાવ કહેવા ના હોય.
એટલે આ તો બીજું શું ભાવ કોને પડ્યો તો સારું.
હમ
ઓ એટલે બીજા પાછા હાલો.
હરીભાઈ મુહૂર્ત કરાવવાનું છે.
હા, મુહૂર્ત કરાય ને બીજા પાછા હાલો. મને જે કારેલા ના થતા હોય એના કાપી લ્યો.
હરીભાઈ વિધિ તમે કરીને હવે મુહૂર્ત તમે કરાવો ને એમાં પચાસ રૂપિયા આલવાના.
એટલે જે કારેલા ના થાય એના જ આલું કે બીજા ચોથી આલું હું?
એમ ના હોય, કારેલાના તો વીસ રૂપિયા જ થાય, પણ તમારે મુહૂર્ત કરાવવું પડે. પાંચસો ને એક રૂપિયો આલો અત્યારમાં.
આહા, અલ્યા મેં આખી જિંદગી મરસું રોટલો વાટીને ખાધું છે અને આ કારેલાના પાંચસો ને એક રૂપિયા આલ્યો તને ચોથી મને કારેલા હજમ થાય લે. બાપુજી, પાંચસો ને એક રૂપિયા ના હોય, આ પચાસ રૂપિયા બારે ભલે પચાસ રૂપિયા તમે ત્યાં રાખો, તે પાછા નહીં લેવા મારે ભાઈ.
હરીભાઈ અત્યારે પેલો બલ્લુ આવ્યો હતો ને તો મેં શાકભાજી નહીં આલી, મુહૂર્ત તમારા હાથે કરાવવાનું હતું.
અરે એવું કોઈ ના હોય, મુહૂર્ત કરી નખાય. જે પેલું ગ્રાહક આવે પૈસા લઈ લેવાના હતા.
એવું નહીં હરીભાઈ, કોક અકર્મી હોય ને અકર્મી, એના હાથે મુહૂર્ત થઈ જાય ને તો પછી બાર મહિના હેરાન થવાનું થાય આપણે. અને તમે રહ્યા ને તમે આખા ગામમાં ભોળા છો, એટલે તમારા હાથે એટલે મુહૂર્ત કરાવું મારે. તાણી
એટલે ભોળો નહીં, મૂર્ખો છું મૂર્ખો. તે વાયકણ આવ્યો છું હું મુહૂર્ત કરાવવા. તમે પકડો, લ્યો.
આ રાખો, મારે વધારે નહીં જોતા.
સારું.
રૂપિયો આલ્યો હોત તો ઠીક રોત, રૂપિયો આલ્યો હોત તો ઠીક રોત એમ કહું.
હે રૂપિયો જોઈશે
હમ એટલે આ એ મારે વાપરવાના નહીં, આ તો ગલ્લામ કંકુવાળા કરી મિલ દે આવ્યો.
કંકુ વાળા કરીને.
હમ
ઓભળો મારી વાત, આ રૂપિયો કોરો રાખજો અને મન વધી લઈને હેડીને ઈ ટાઈમે હંગાત લઈને આવજો એટલે કોમ આવે કણ.
ચો કાણ?
આપણે બધા ટોળું વળી રહ્યા છે સો ફેરા અને ચાર જણા લઈને જાય છે, ખબર છે, ગભે ઉપાડીને.
એટલે હરીભાઈ તમે શું મુહૂર્તમાં આવું બોલો છો?
અરે વાઘુજી, એ સારું કોમે છે કે
ના ના, એ તો વળી પડ્યો હશે તાલ દે, છૂટો હશે તો જોડે.
ના? આજે જ હંગાતજો.
હા એટલે વાની વાત કરે ને તાણી દાડે આલ દે.
આ રૂપિયા મને આખી જિંદગી યાદ રહે.
ના ના વાત સાચી છે. આ વળી કોમ આવે સૌથી સારું.
તો લે તાણ આવજો હવે.
તાણી આ મોઢા મેલવાની વાત કરી એમ ને, રૂપિયા મોઢા મેલી ને. હા હા, એ વખત તો આલ્યો હું.
હા હો, લે આવજો તાણ.
હા સારું, તમે પાંચસો ને એક આલ્યો તો હું રૂપિયો નહીં આલું.
આલશો આલશો, વિશ્વાસ છે મને.
અને શાકભાજી લેવા આવજો હવે વૈકણ.
હવે ઓફર છે એટલી ગળા તો કાઠું કોમ છે.
ના ના, કુવાની છે, કુવાની.
હે
અરે કુવાના પાણીની શાકભાજી છે.
કુવામ કેવી રીત થાય?
ના ના, આપણે બોર હોય ને બોર, એ વાડીની.
હા, ઓ તમે જબર કુવામથી ગોતી લાવો છો. અમન કુવામ નાખો છો, શાકભાજી કુવામથી લાવો છો. લે કોઈ નહીં.
શું કીધું? ના ના, મુહૂર્ત સારું થઈ ગયું હો. એ શાકભાજી, બટાકા, ટોમેટા, ડુંગળી. ડુંગળી ચોલે, ડુંગળી નહીં ભાઈ.
હું છે ને ભરતજી, જિંદગીની અંદર પૈસા નહીં કમાણો, નોમ જ કમાણો છું. હા, ગોમની અંદર જ્યાં ચકડું છોકરું હોય ને ફૂમતા ભા કરીને તરત બોલાવે મને, બોલો હાલે.
હાચું હાચું હો, હાચું હાચું.
અને તાણી પછી અને હવે છે ને આ મફુજી છે ને મફુજી, એના સમાધાનમાં કોઈ નહીં બોલાવતું.
એવું એમ?
મગજનું ઠકાણું નહીં રહ્યું બાપરે. હવે મગજ કોમ નહીં હાલતું એટલે પછી શું કરવાનું કહો?
એવું? ના ના, હાચું હાચું.
અને તાણી પછી હવે જો જો ને એ શું કરી ખબર છે?
હમ
ઘરનો કાયદો લાઈન મેલી, શું કરવાનું?
બહારના સમાચારમાં જાવ ને તો ઘરનો કાયદો લાઈન મેં શું કરવાનું?
હમ
ચાલે લે ભાઈ.
ના ચાલે ના.
અને તાણી પછી
હવે વાપડી ફૂમતાજી, હું હેડું હવે.
હે ના ના વાત કેવું કરો છો?
ચલ.
હમ તમારા છે ને મારા ઘરથી રોટલા ખાધા વગર નીકળવાનું નથી.
હમ
હા,
પણ મારા મોડું થાય છે હવે.
એ મોડું હો થાતું, રોટલા ખાઈને પછી જાજો તમે તાર ભાઈ.
આ તો જલ્દી કરો.
હું લેતા આવું શાકભાજી લઈને આવું.
સારું સારું.
હા, આરામ કરો એટલી ઘડી.
એ.
ફૂમતા કાકા ચો જઈયા
હા બન્યો, અહીંયા ઘેર મહેમાન આવ્યા છે તે ગામમાં શાકભાજી આવ્યો તો રખડી રખડી થાચો તો શાકભાજી ના મળ્યું, શું કરું કે તોય ના મળ્યું.
ચોય ના મળ્યું? અરે રે ફૂમતા કાકા, તમને કોઈ ખબર જ નહીં?
છાની
અરે આજે જ આપણા ગામના વાઘુજી નહીં, એને મુહૂર્ત કર્યું છે શાકભાજીનું.
હવે એનો આજ મુહૂર્ત કરે કે કાલ કરે મને કોઈ ફરક પડતો નથી. અને એને મારે છત્રીનો ઓકળો છે. હા, એને મારા મેળ જ નહીં આવતો કોઈ દાડો.
ચમ છત્રીનો આંકડો એટલે? હવે ફૂમતા કાકા તમને સાચી વાત કરું, મારા ની એના લગીને મેળ નહીં આવતો, કારણ કે હાલ હું જોતો બટાકા લેવા તે સતા પૈસા એને મને બટાકા ના આલ્યો.
હવે હા, અહીંયા કે
હવે વાયનો છે ને સ્વભાવ નહીં સારો, પણ અરે ધંધો નહીં કરી કે
કૂતરા જેવો જવાબ છે, કૂતરા જેવો. અને છે ને એ પોતે કૂતરા જેવો છે. હું લાવા નાખે છે જોવાઈએ.
એવું તો આપણે નહીં કહેતા, પણ હું શું કહું ખબર છે, કોઈ પણ ધંધો આપણે કરો ને તો સ્વભાવ સારો જોવે ખાલી.
અને જાણી પછી હે
અને તમને કહું, તમારા મહેમાન છે એટલે શાકભાજી તમારે લાવવું જ પડશે, એટલે કાઢા થઈને લઈ આવો, મહેમાન તો હચવી દે કે.
ના વાપર મારી વાત બોલ્યું, એટલે મફત આલશે ને તોય નહીં લાવું. અને એક કે એનો છે ને રોધી લાલી જાય ને મારા ઘેર તોય નહીં લાવું. હવે અને જાણી પછી ના લઉં એટલે ના લઉં, વળી આમાં શું વળી?
શું વાત છે, તો તમારી મરજી.
અને જાણી પછી પણ મારી બેટો લોથા કર્યા છે આખા ગામમાં રખડી રખડીને થાય પણ શાકભાજી તોય નથી મળ્યું. એટલે હવે આ ઓકા મોટો લઈને બેઠો છે, પણ હવે લાવવું છે ને કોક આઈડિયા કરવી પડશે.
એ બટાકા ટોમેટા રવૈયા લીલા મરચા, એ બટાકા ટોમેટા રવૈયા લીલા મરચા.
વાઘુજી, જો ચાલે ધંધો?
ખેગરજી આવો. ધંધો હરીભાઈએ મુહૂર્ત કરાયું છે, એન ચેડે હજુ કોઈ ગ્રાહક આવ્યું નહીં.
એ તો વાઘુજી નવો નવો ધંધો ચાલુ કરે ને એટલે મંદિર રહેવાની ભાઈ.
એ વાત સાચી.
હું કહું વાઘુજી, ખબર તમને
શું લેવું કહો તમાર?
શું ભાવ છે કહો?
હા,
ટોમેટા નવ ભાવ
ટોમેટા પચીસ ના પાંચસો.
પચીસ ને પાંચસો.
હમ.
કશો વાંધો નહીં, કિલો કરી આલો મને હેડો.
હા, મારું પોંથો પાટણ, હા.